નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે વાત કરીશું ધોરણ પાંચમાં મારી લેખનપોથી બુક આપવામાં આવેલી છે તેના પેજ નંબર ત્રેપન ઉપર જાહેરાત બનાવો જે આપવામાં આવેલ છે, જેમાં મિત્રો જાહેરાત એક અને બે આપણે બનાવવાની છે. વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તેના પહેલાં ખાસ ચેનલમાં નવા છો તો ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. મિત્રો, જાહેરાત બનાવો જેની અંદર માનો કે તમે કોઈ દુકાન ખોલવા માગો છો અને તેની લોકોને જાણ કરવા માટેની જાહેરાત બનાવવાની છે, તો તે વિચારીને તે જાહેરાત આપેલા બોક્સમાં બનાવો. મિત્રો, અહીંયા જાહેરાત એક છે, જેમ કે નવી દુકાનનું ભવ્ય ઉદ્ઘાટન. આપ સૌને જણાવતા આનંદ થાય છે કે નકળંગ ફૂટવેર ટૂંક સમયમાં સુપરમાર્કેટ થરાદ ખાતે શરૂ થઈ રહી છે. અહીં તમને દરેક કંપનીના બૂટ, ચપ્પલ, સેન્ડલ, સ્લીપર, મોજડી વગેરે વ્યાજબી ભાવે મળશે. ઉદ્ઘાટન પ્રસંગે ખાસ ઓફર્સ અને ડિસ્કાઉન્ટનો લાભ લેવા પધારો. તારીખ અહીં આપી દીધી છે, સમય પણ આપેલો છે અને સ્થળ પણ આપી દીધેલું છે. તો આવી રીતે તમે પણ તમારી જાહેરાત છે તમારી દુકાનની બનાવી શકો છો, બરાબર? ચાલો, જાહેરાત નંબર બે છે. આવો જુઓ અને ખરીદો. કુળદેવી વાસણ ભંડાર તમારા શહેર થરાદમાં વાસણ ભંડાર શોરૂમ તરીકે ખુલી રહી છે. અમારો ઉદ્દેશ્ય શ્રેષ્ઠ ગુણવત્તાવાળી વસ્તુઓ જેવી કે દરેક પ્રકારના સ્ટીલ, પિત્તળ, તાંબુ, પ્લાસ્ટિક વગેરે વાસણો વ્યાજબી ભાવે મળશે. અમારી મુલાકાત લો અને તમારી ખરીદીના અનુભવને યાદગાર બનાવો. સરસ મજાની આવી રીતે તમે પણ જાહેરાત મિત્રો બનાવી શકો છો. મિત્રો, આવા જ વીડિયો જોવા માટે અત્યારે જ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા.